ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું સાંસદ જશવંતસિંહ ભાભોરના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. આ તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે બાર કલાક સુધીમાં નગરપાલિકા દ્વારા જે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સર્કલ ખાતે સ્થાપિત પ્રતિમાનું અનાવરણ સાંસદ જશવંતસિંહ ભાભોરના હસ્તે વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ સાંસદ બાબુ કટારા અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા. મહાન ક્રાંતિકારી, આદિવાસી સમાજના ગૌરવ અને માત્ર પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજ શાસનના પાયાને હચમચાવનાર ધરતી આબા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશભરમાં આજે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. આ યાદગાર અવસરને ઝાલોદ નગરપાલિકા દ્વારા વિશેષ ભવ્યતા સાથે ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ઢોલ નગારા સાથે ફટાકડાની આતિશબાજી કરી અને સમગ્ર માહોલને ગૌરવમય બનાવી દેવામાં આવ્યો હતો. મહેમાનોને પુષ્પગુચ્છ, આદિવાસી બંડી તેમજ તીરકામઠા અર્પણ કરી અને પરંપરાગત રીતે સન્માન કરવામાં આવ્યું હતું. અને આ અવસરે સાંસદ જસવંતસિંહ ભાભોર, પૂર્વ સાંસદ બાબુ કટારા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, પ્રાંત અધિકારી અરવિંદ ભાટિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ભાજપ જિલ્લા કોષાધ્યક્ષ પંકજ પંકજ અગ્રવાલ, નગરપાલિકા ચીફ ઓફિસર યોગેશ ગણાત્રા, પ્રમુખ રેખાબેન વસૈયા, કારોબારી પ્રમુખ દિનેશ પંચાલ, નગરપાલિકાના કાઉન્સિલર, ભાજપના બધા અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા.